નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના તાજા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો સિંગ તેલના ભાવમાં વધારો થયો. સિંગ તેલમાં બે દિવસમાં ડબ્બે પચાસ રૂપિયાનો વધારો થયો છે. હાલમાં ડબ્બાનો ભાવ છવ્વીસો રૂપિયા છે. કહેવાય છે કે મગફળીના ભાવમાં વધારો થતાં તેલના ભાવમાં વધારો થયો છે. સામાન્ય રીતે તહેવારોના દિવસોમાં તેલના ભાવ વધતા જોવા મળે છે, પરંતુ સામાન્ય દિવસોમાં વધતા ભાવને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. આ વર્ષમાં પહેલીવાર ભાવ વધારો આવ્યો છે. હાલ સિઝનમાં લોકોને મોંઘા ભાવનું તેલ ખરીદવાનો વારો આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એએમસી ઈ ચલણ વ્યવસ્થાને કડક બનાવશે. એએમસી ઈ ચલણની વ્યવસ્થાને કડક બનાવવા માટે અમદાવાદ મનપાએ નવું સોફ્ટવેર બનાવવા માટે ટેન્ડર બહાર પાડ્યું છે. કાર પર black film, drink and drive, red light jump, helmet કે સીટ બેલ્ટ ન બાંધ્યો હોય તેવા કેસમાં દંડ થશે. અલગ અલગ પ્રકારના અગિયાર ગુના પકડવા માટે નવું સોફ્ટવેર લાગુ કરાશે. આ સિસ્ટમ ખોટી રીતે લગાડેલી નંબર પ્લેટ, રસ્તા પર ઢગલા, રોડ કે ખાડા કે પાણી ભરાયા હશે તો તેની તસવીર તે વિભાગને મોકલી આપશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારની મોટી જાહેરાત. વિધાનસભામાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે શિક્ષણ સેવા વર્ગ એક અને વર્ગ બેની ખાલી જગ્યા ભરવામાં આવશે. વય નિવૃત્તિ, સ્વૈચ્છિક નિવૃત્તિ અને બઢતીના કારણે આ જગ્યાઓ હાલ ખાલી છે. ડિપાર્ટમેન્ટ પ્રમોશનલ કમિટીની બેઠક યોજાઈ હતી. તે મુજબ બઢતી અને સીધી ભરતીથી આ જગ્યાઓ નિયમ અનુસાર ભરાશે. ત્રીસ બાર બે હજાર ત્રેવીસ મુજબ શિક્ષણ સેવા વર્ગ એક અને વર્ગ બેની અગિયારસો બાવીસ જગ્યાઓ મંજૂર થયેલી છે, જેમાંથી છસો ઓગણપચાસ જગ્યાઓ ભરાયેલી છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળી હજી પણ થશે મોંઘી. ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી હજુ પણ લોકોને રડાવશે. બે હજાર ત્રેવીસમાં ઓછા વરસાદને કારણે ડુંગળીની આયાત ઘટી છે. વેપારીઓએ કહ્યું, ડુંગળીના વાવેતરમાં ત્રીસ ટકાનો ઘટાડો થયો છે, જેથી એક ક્વિન્ટલ ડુંગળીનો સરેરાશ ભાવ બારસો એંસીથી વધીને અઢારસો રૂપિયા થયો હતો. રમઝાન દરમિયાન ડુંગળીની માંગ પ્રમાણે પૂરતી આયાત નહીં થાય, તેથી કિંમત વધશે. જણાવી દઈએ કે સરકારે આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે.